નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 47 લાખની ઠગાઈનો આરોપી બુરખો પહેરી ભાગી જવાની તજવીજ કરતો હતો, ત્યાં જ મુંદ્રા પોલીસે ઝડપી પાડ્યો. ઇલેક્ટ્રિક ચીજવસ્તુઓની ખરીદી કરી આપેલા ચેક બાઉન્સ કરાવી છેતરવામાં પાવરગો એવો ઇમરાન ઓસમાણ બાદી mundra પોલીસના છેતરપિંડીના કેસમાં નાસતો ફરતો હતો. ઠગાઈના અલગ અલગ ગુનાનો નાસતો ઇમરાન વેશપલટો કરી બુરખો પહેરી નાસવાની ફિરાકમાં હતો, ત્યારે જ મુંદ્રા પોલીસે તેના ઘરે દરોડો પાડતા બુરખા પહેરેલી હાલતમાં જ તે પોલીસને જોઈ ભાગવા લાગ્યો, પણ પોલીસે તેને દબોચી લીધો હતો. આજના ઘટનાક્રમ પૂર્વે આ આરોપી ઇમરાન ઉપર વિવિધ પોલીસ મથકમાં નોંધાયેલા ઠગાઈના ગુના ઉપરથી તેની મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જે રસપ્રદ છે. કન્સ્ટ્રક્શનનો ધંધો બતાવતો ઇમરાન ઇલેક્ટ્રિક વ્યવસાયના વેપારીઓ પાસેથી કોમ્પ્યુટર, પ્રિન્ટર, લેપટોપ તેમજ એસી, એલઈડી, પંખા, ગીઝર, આ ઉપરાંત અન્ય વેપારીઓ પાસેથી જથ્થાબંધમાં લસણ અને પાઇપની ખરીદી કરી તેના બદલામાં ચેક આપતો કે ઉધાર રખાવતો. આ બાદ ચેક બાઉન્સ કરાવી નાણાં ઓળવી જતો હતો. mundra, Wadhwan, Khedoi, Anjar, Bhanvad, Radhanpur, Bhuj, Gandhidham જેવા શહેરોમાં આ રીતે તે પોત પ્રકાશી ચૂક્યો છે. રાજ્યના અલગ અલગ જિલ્લામાં વિવિધ રીતે 20 જેટલા લોકો સાથે કુલ મળીને રૂપિયા 47,04,991ની છેતરપિંડી કરી છે. મુંદ્રા પોલીસ ઇમરાનના ઘરે જઈ દરોડો પાડતા પોલીસને જોઈ બુરખા વેશમાં જ ભાગવા લાગતા પોલીસે તેને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી આદરી છે. દર્શક મિત્રો, આજે તારીખ 20 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.